નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાનું ધોરણ 12 સામાન્ય પ્રવાહનું 82.45% અને વિજ્ઞાન પ્રવાહનું 51.36% પરિણામ આવ્યું છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડનું ધોરણ 12 સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાનું સામાન્ય પ્રવાહનું 82.45% અને વિજ્ઞાન પ્રવાહનું 51.36% પરિણામ આવ્યું છે. ત્યારે બોડેલીની મોક્ષા ભગતે વિજ્ઞાન પ્રવાહમાં 99.75 પર્સન્ટાઇલ મેળવ્યા છે.
તથા છોટાઉદેપુર જિલ્લામાં આવેલી શાળા શેઠ એચ શિરોલાવાલા હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. મેં 11-12 વિજ્ઞાન પ્રવાહમાં આ શાળામાં એડમિશન મેળવ્યું હતું અને તેની અંદર બાયોલોજી વિષય પસંદ કર્યો હતો. 12 સાયન્સનું આજે જ્યારે રિઝલ્ટ જાહેર થયું છે તેમાં મને 99.75 પર્સન્ટાઇલ પ્રાપ્ત થયા છે અને એનો મને ખૂબ જ આનંદ છે. અને જ્યારે મને એ જાણવા મળ્યું કે મેં સમગ્ર જિલ્લામાં, છોટાઉદેપુર જિલ્લામાં પ્રથમ નંબર મેળવ્યો છે, તો તેને મને ખૂબ જ આનંદ થયો.
કેટલા પર્સન્ટેજ આવ્યા છે?
99.75 પર્સન્ટાઇલ પ્રાપ્ત કર્યો.
બોડેલી કેન્દ્રનું જે પરિણામ છે ખૂબ નબળું છે, એના લઈને શું મેસેજ?
કેન્દ્રનું પરિણામ ગયા વર્ષની સાપેક્ષે તો સારું જ છે, પણ તેમ છતાં નબળું છે, કારણ કે તેનું કારણ વિદ્યાર્થીઓ પોતે જ છે. જો તેઓ પોતાના પરિણામ સુધારવા માગતા હોય, થોડી મહેનત કરે તો તેમનું પણ પરિણામ સુધરી શકે, તેની સાથે સાથે શાળાનું નામ પણ સુધરી શકે છે.
તો અસ્ફિયા કુરેશીએ 97.85 પર્સન્ટાઇલ મેળવ્યા છે. તો મંતશાબાનુ કુરેશીએ વિજ્ઞાન પ્રવાહમાં 98.25 પર્સન્ટાઇલ મેળવ્યા છે.
છોટાઉદેપુર જિલ્લામાં શેઠ એચ શિરોલાવાલા હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી હતી. મેં સાયન્સ સ્ટ્રીમ લીધું હતું અને એમાં બાયોલોજી સાથે મેં વિજ્ઞાન પ્રવાહનું આજે રિઝલ્ટ જાહેર થયું છે, જેમાં મારો જિલ્લામાં બીજો ક્રમાંક છે અને 98.25 પર્સન્ટાઇલ છે. જેનાથી હું બહુ ખુશ છું. એનું શ્રેય મારા માતા પિતા, સ્કૂલના ટીચર્સ, ટ્યુટર્સ બધાને આપું છું.
કયા પ્રકારની તમે મહેનત કરી હતી? કઈ રીતે મહેનત કરી?
મોસ્ટ ઓફ જેવા સવારે વહેલી કરી હતી. સવારે વહેલા ફ્રેશ થઈને બહુ ફ્રેશ મૂડ હોય એ ટાઈમે તો વધારે સારું યાદ રહે છે.
આગામી તમે શું બનવા ઈચ્છો છો?
આગે હમણાં મેં નીટની એક્ઝામ આપી છે, એના રિઝલ્ટ પછી મારી ઈચ્છા મેડિકલ કોલેજ.
જિલ્લાનું જે રીતે નબળું પરિણામ આવ્યું છે, શું કહેશે?
થિંક એટલું બધું હાર્ડ પેપર નહોતા, ઇઝી જ હતા. મહેનત સાથે સ્કોર અપ થઈ છે, મહેનત.
Thank you.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.